નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણત્રીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો આજે બાર હજાર ગુણીની આવક નોંધાયેલી છે ધાણા અને ધાણી બંનેની થઈને. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ જે છાપરા નંબર આઠ છે તેની નીચે ચાલુ કરવામાં આવેલ છે. જોઈ શકો છો આ લાઈનો કરવામાં આવેલ છે, તેમાં હરાજીનું કામકાજ ચાલુ છે. જે મિત્રો એક, બે અને ત્રણ લાઇનમાં કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ શકો છો. ત્રીજી લાઇન મિત્રો લાસ્ટ આટલી જ છે અને હરાજીનું કામકાજ સિંગલ હરાજી ચાલુ છે મિત્રો, ડબલ હરાજી ચાલુ નથી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે આજે કેવું બજાર છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
આ બાવીસો રૂપિયા, બાવીસો, આ એકવીસ, બાવીસ, પચીસ, પચાસ, બાવીસ પચાસ. હવે
એકવી એકવી છવ્વીસમાં બાર બાર લઈ ગયા.
બાવીસ ને છવ્વીસ માં લઈ કે જે બાવીસ.
બાવીસો ને છવ્વીસ, બાવીસો ને છવ્વીસ ભાવ થયો છે. ધાણી છે સુપર કલરમાં ધાણી છે, એકદમ ચોખ્ખી ધાણી છે. બાવીસો ને છવ્વીસ છે, ઝાંખી છે પણ ક્વોલિટી બહુ બેસ્ટ છે. બાવીસો ને છવ્વીસ કલરવાળી ધાણી કહી શકાય મિત્રો. બાવીસો છવ્વીસ જોઈ શકો છો. વાહ, સુપર મોતી દાણાવાળી ધાણી છે. બાવીસો છવ્વીસ, વકલે મોટો છે, જોઈ શકો છો. સત્તરસો છવ્વીસ, સત્તરસો ને છવ્વીસ ધાણી છે. સત્તરસો ને છવ્વીસ જોઈ શકો છો. કલરમાં થોડીક સારી છે, એકદમ ચોખ્ખી ધાણી છે. સત્તરસો છવ્વીસ.
પંદર છોતેર પંચોતેર પંદર
પંદરસો ને છોતેર, પંદરસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો મીડિયમ કલરમાં પંદરસો છોતેર.
પંદર અગિયાર, એકવીસ, હવે બસ રાખો તો સારું છે. હવે એકતાલીસ, એકાવન, પંદરસો ને એકાવન માં
પંદરસો ને એકાવન, પંદરસો ને એકાવન ભાવ થયો છે. ધાણા છે, કલરવાળા ધાણા છે. પંદરસો એકાવન.
હા, વહી ગયા.
પંદરસો ને છોતેર ધાણી છે. પંદરસો ને છોતેર જોઈ શકો છો મીડિયમ કલરમાં.
શું થયું? આ પંદરસો ને એક માં લખી એમાં અગિયાર, એકવીસ, એકત્રીસ, હા, પંચોતેર, પંદર એકત્રીસ,
પંદરસો ને એકત્રીસ, પંદરસો ને એકત્રીસ ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો મીડિયમ કલરમાં.
છોતેર, એકાસી, એકાણું, ચૌદ એક, ચૌદ એક માં લખી એમાં વિરાટ. હાલો,
ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો ચૌદસો ને એક મીડિયમ કલરમાં.
ચૌદ એકોતેર, ચૌદ ને એકોતેર માં લખી એમાં
ચૌદસો ને એકોતેર, ચૌદસો ને એકોતેર ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, ચૌદસો ને એકોતેર મીડિયમ કલરમાં. ચૌદસો એકસઠ, ચૌદસો ને એકસઠ, ચૌદસો ને એકસઠ ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, મીડિયમ કલરમાં ચૌદસો એકસઠ.
સોળસો રૂપિયા. ચૌદસો ને એક હાલ. ચૌદ એક અગિયાર. શું થયું? ચૌદ અગિયારમાં લખો વિરાટ કરો.
ચૌદસો ને અગિયાર ધાણા છે, ચૌદસો ને અગિયાર ભાવ થયો છે, જોઈ શકો છો, મીડિયમ કલરમાં.
તેર એકવીસમાં લખજો રોહિત.
તેરસો ને એકવીસ, તેરસો ને એકવીસ ભાવ થયો છે. ધાણા છે ખાખી કલરમાં, તેરસો એકવીસ. જો તમે જે આગળ ભાવ જોઈએ એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા મિત્રો. આજે અમુક વકલમાં થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે અને અમુક વકલમાં ભાવ થઈ જાય છે, એ પ્રમાણે આજે બજાર છે. આમ તો ટકેલું જ કહી શકાય.